નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો. પરંતુ તે પહેલાં તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના 100% સાચા બજાર ભાવ. વાત કરીએ મિત્રો, કડી માર્કેટ યાર્ડ 1310થી 1443 રૂપિયા, ગોંડલ 1381થી 1438 રૂપિયા, કુકરવાડા 1385થી 1458 રૂપિયા, વિસનગર 1251થી 1463 રૂપિયા, મહુવા 1381થી 1439 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ લખતર માર્કેટ યાર્ડ 1395થી 1425 રૂપિયા, ઉનાવા 1001થી 1462 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધંધુકા 1275થી 1458 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામનગર 1200થી 1470 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ 1350થી 1451 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર માર્કેટ યાર્ડ 1300થી 1491 રૂપિયા, વાંકાનેર 1270થી 1448 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1460 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ખાંભા 1377થી 1461 રૂપિયા, મોરબી 1250થી 1476 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પાટડી માર્કેટ યાર્ડ 1360થી 1380 રૂપિયા, હરસોલ 1390થી 1475 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 1300થી 1477 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ભેસાણ માર્કેટ યાર્ડ 1000થી 1480 રૂપિયા, ધોરાજી 1371થી 1446 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. તો મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.